Surat શહેરમાં ડમ્પર જાણે યમદૂત બનીને ફરી રહ્યા છે. સમયાંતરે નિર્દોષ વાહન ચાલકોના ભોગ લઈ રહ્યા છે, ત્યારે વધુ એક ડમ્પર ચાલક દ્વારા ગફલતભરી રીતે હંકારી ગંભીર અકસ્માત થયો હતો. મોટા વરાછામાં મોપેડ પર જઈ રહેલી બે બહેનોને અડફેટે લઈ લીધી હતી. આ ઘટનામાં મોપેડ ચલાવનાર 22 વર્ષીય યુવતી પરથી ડમ્પર ફરી વળ્યું હતું, જેને લઈ યુવતીનું મોત નીપજ્યું હતું. જોકે ડમ્પર ચાલક અકસ્માત સર્જી ડમ્પર ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસે ડમ્પરના ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉત્રાણ પોલીસ મથક પાસેથી મળતી વિગતો મુજબ, સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા સમ્રાટ રો હાઉસના 107 નંબરના ઘરમાં 22 વર્ષીય નમ્રતા કોટડિયા નામની યુવતી પરિવાર સાથે રહેતી હતી. નમ્રતા આજે સવારે મામાની દીકરી પિતરાઈ બહેન માનસી માંગરોળિયા નમ્રતા ગતરોજ સવારે મામાની દીકરી પિતરાઈ બહેન માનસી માંગરોળિયા સાથે એક્ટિવા મોપેડ પર ઘરેથી મોટા વરાછા વિસ્તારમાં આવેલા એક ક્લિનિક પર જવા માટે નીકળ્યા હતા. દરમિયાન મોટા વરાછા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ પાસે લેક ગાર્ડન નજીક કાળમુખી ડમ્પરના અકસ્માતનો શિકાર બન્યા હતા. બંને બહેનો મોપેડ ઉપર રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન પૂરપાટ ઝડપે પાછળથી આવી રહેલ ડમ્પર ચાલકે અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. પાછળથી ડમ્પરે ટક્કર મારતા મોપેડ પરથી બંને બહેનો નીચે પટકાઈ હતી, જેમાં પિતરાઈ બહેન માનસી રસ્તા પર પડી હતી. જ્યારે માનસી ડમ્પર નીચે આવી જતા પાછળના બંને ટાયર તેની પર ફરી વળ્યા હતા. બનાવને પગલે આસપાસથી લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. આ ઘટનામાં ડમ્પર નીચે કચડાઈ જનાર યુવતી નમ્રતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી, જ્યારે અન્ય યુવતીને નાની મોટી ઈજા પહોંચી હતી, જેને લઈ બંને યુવતીને સ્થાનિકો દ્વારા 108ની મદદથી સારવાર માટે પીપી સવાણી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. દરમિયાન 22 વર્ષીય નમ્રતાને માથાના ભાગે ગંભીર ઈજા સહિત શરીરના અનેક ભાગોએ ઈજા થઈ હોવાનું જણાવ્યું હતું, જેને લઈ ફરજ પરના તબીબે યુવતીનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. આ બનાવ અંગે ઉત્રાણ પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે અકસ્માત સર્જનાર ડમ્પરને કબજે કર્યું છે. પોલીસે બનાવ અંગે અજાણ્યા ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને સીસીટીવીના આધારે પોલીસે ડમ્પર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, LK Star News, Surat.